સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે પાલકની મસાલા પૂરી. તો અહીંયા આગળ મેં થોડી પાલક લીધી છે અને અહીંયા આગળ મેં એક વાટકી જેટલો મેદો લીધો છે અને અહીંયા આગળ મેં અડધી વાટકી જેટલો રવો લીધો છે અને અહીંયા આગળ મેં ઘઉંનો લોટ લીધો છે એક નાની વાટકી અને અહીંયા આગળ મેં લીધા છે 4 મરચાં. તો ચાલો હવે આપણે બનાવીએ પાલકની મસાલા પૂરી. હવે આપણે એક વાસણમાં મેદો લઈ લઈશું અને તેના પછી આપણે ઘઉં લીધો હતો તે પણ આપણે તેમાં એડ કરી દેવાનો છે અને રવો પણ તેમાં આપણે એડ કરી દઈશું. અને તેના પછી આપણે ઝીણી પાલક સમારી દીધી છે તે પણ આપણે તેમાં એડ કરી દેવાની છે. હવે ઝીણી ઝીણી મેં પાલક સમારી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે તેમાં લીલું મરચું લીધા હતા તેની મેં વાટી દીધું છે, તો એક ચમચી જેટલું થયું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે તેમાં ચીલી ફ્લેક્સ પણ નાખી દેવાનું છે અને તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે મોણ માટે તેલ લઈ લઈશું 5-6 ચમચી જેટલું. બરાબર મિક્સ કરી દઈશું. અને થોડું થોડું કરીને પાણી નાખીને લોટ બાંધી દઈશું આપણે. સારી રીતે આપણો બધો લોટ મિક્સ થઈ ગયો છે. આપણે લોટને બહુ કઠણ એ નહીં ને બહુ ઢીલો પણ નથી બાંધવાનો.
તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો તેની આપણે પૂરી વણી લઈશું. હવે આપણે તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી તરી લેવાની છે. તો મેં આવી પૂરી તરી છે અને વચ્ચે આવી રીતે ઊભા કાપા પાડી નાખ્યા છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં પૂરી નાખી દઈશું. બીજી પણ આપણે પૂરી નાખી દેવાની છે. જો આવી રીતે જ આપણે બધી પૂરીને તળી લેવાની છે. હવે આપણી પાલકની મસાલાવાળી પૂરી થઈ ગઈ છે તૈયાર. તમે એને એક વખત જરૂરથી બનાવજો. જો તમને આ મારી પાલક પૂરીની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.